दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्।
માત્ર શિક્ષક નહીં, પણ સમયની પરંપરા સાથે શિક્ષક કઈ રીતે અદ્યતન થતો જાય એનો એક નક્કર પુરાવો અને ઉદાહરણ આ બેન છે. સીઆરસી કક્ષાએ હોય કે વર્ગ પદ્ધતિથી માંડી અને યુટ્યુબ અને ફેસબુક સુધી વિસ્તરતી એમની શિક્ષણની ક્ષિતિજો હોય, એ તમામને એમણે સર કરી છે. માત્ર શિક્ષણ નહીં, પણ શિક્ષણની સાથે સાથે સામાજિક પ્રતિબદ્ધતા પણ બહેનની એટલી જ છે. અને એટલે એવું કહેવાય કે એવો સમાજનો વર્ગ જ્યાં જરૂર છે. એક હતો અંગૂઠો, એ પણ કાપી લીધો દ્રોણ, બોલો હવે એકલવ્યનું કોણ? જેનું કોઈ નથી એવી જગ્યાએ જઈ અને બેન શિક્ષણના અજવાળા પાથરે છે. એવા કૃપા રસિકલાલ નાકર માટે આપ સૌ તાળીઓથી વધાવીશું. મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરું કે એમને શ્રેષ્ઠ બાલગુરુનો એવોર્ડ અને પ્રમાણપત્ર અર્પણ કરે. ખૂબ ખૂબ આનંદ અને ગૌરવપદ આ ઘટનાની ક્ષણ છે. કૃપા રસિકલાલ નાકર સમગ્ર ગુજરાતમાંથી બાળ કેળવણી અને બાળ શિક્ષણ ક્ષેત્રે ઉત્તમ કામ કરી અને શ્રેષ્ઠ બાલ ગુરુનો એવોર્ડ પ્રાપ્ત કરી રહ્યા છે. આવું જ કામ ભવિષ્યમાં પણ એ કરતા રહે અને એમની પ્રેરણા થકી શિક્ષણ જગતમાં નવા પણ શિક્ષકો પ્રેરાય, વ્યક્તિઓ પ્રેરિત બને એવી શુભેચ્છાઓ સાથે બેનને ખૂબ ખૂબ અભિનંદન.
મારું નામ તીર્થરાજ પરમાર છે. હું નવનીતનગર સ્કૂલમાં ભણું છું. કૃપા મેમ અમને રોજ ભણાવે છે અને રમાડે છે, વાર્તા પણ ગવડાવે છે. તમે કૃપા મેમને ગિફ્ટ આપ્યો તેના માટે thank you.
મારું નામ કોટકા દુર્ગા છે. હું ચોથા ધોરણમાં ભણું છું. કૃપા મેમ અમને વાર્તા શીખવાડે છે, અમે પણ બોલીએ છીએ, અમને ગિફ્ટ આપે છે, રમાડે છે. એના બદલે તમે એવોર્ડ આપ્યો એના બદલે thank you.
મારું નામ મેમુના આલમ છે. હું નવનીતનગર સ્કૂલમાં ભણું છું. કૃપા મેમ અમે વાર્તા કરાવે છે, રમાવે છે અને કૃપા મેમને તમે એવોર્ડ આપ્યો તેના માટે thank you.
Thank you, children university.